મારું નામ મિયાત્રા આકાશ અર્જનભાઈ, મારી વાઈફનું નામ હિરલબેન આકાશભાઈ મિયાત્રા. ત્રીસ પાંચે અમે ડિલિવરી માટે પ્રેગ્નન્ટ માટે હેલ્પ ડેસ્કમાં ગયા હતા. એ મેડમે અહીંયા જણાવ્યું કે આ બેનને નોર્મલ ડિલિવરી થઈ જશે. સાંજે એમ કીધું, સવારે એમ કીધું કે આ બેનને સિઝેરિયન કરવું પડશે. તો મેં કાંઈ વાંધો, મેં સહી કરી દીધી છે સિઝેરિયન માટે. દીકરીનો જન્મ થયો ત્રીસ પાંચે. બે દી એડમિટ ત્યાં કર્યા. એડમિટ કરતા પછી બેનને ઘરે અમે રજા આપી દીધી. એટલે ઘરે લઈ આવ્યા. સામાન્ય દુખાવો ટાંકામાં છે છે એટલે બાયું કહેતા કે એ તો સામાન્ય સિઝેરિયન લીધું ને તો દુખાવો થતો હોય નોર્મલ, એમાં કોઈ ચિંતા જેવું નથી. પાછું રહેતા રહેતા પાછું દુખ્યું એટલે અમે પાછા હેલ્થ પ્લસમાં બતાડવા ગયા. હેલ્થ પ્લસવાળાએ કીધું કે આમાં બેનના પડખામાં પાણી ભરાણું છે, એ કે સામાન્ય એ તો મટી જશે, દવા બવા આપી કે કંઈ ચિંતા જેવું ના કરતા. એટલે અમે ઘરે આવતા રહ્યા. ઘરે આવતા રહ્યા પાછી બે ત્રણ દિવસ પાછું એવું દુખાવો થયો. એટલે અમે મારા મામાની ઘરે અમે શ્રીમતમાં ધોરાજી ગયા હતા. ત્યાંથી મારા વાઈફનો ફોન આવ્યો, મને બહુ પેટમાં દુખે છે. મેં કીધું કે તો ડૉક્ટરને બતાડી દે. રવિવાર હતો તો એ તો કીધું કે સિવિલમાં વહી જાઓ. સિવિલમાં લઈ ગયા એટલે ડૉક્ટર કીધું કે આ બેનને એડમિટ કરવા પડે એમ છે, ઊંધો ગેસ જેવું થઈ ગયું છે, ટાંકાની હિસાબે આ દુખાવો ના થાય. એટલે એ લોકોને એડમિટ કર્યા. એડમિટ કર્યા પછી સાંજે રિકવરી બરાબર ટકાવારી બધું આવી ગયું, રજા આપી દીધી, બેનને કંઈ ચિંતા નહીં. પાછું સવારે દુખાવો બહુ ઉપડ્યો એટલે અમે પાછા સિવિલમાં એડમિટ થયા. એડમિટ થયા એટલે ડૉક્ટરે કીધું કે આ બેનને બપોર પછી બહુ તબિયત ઓલી એમ ગંભીર થઈ ગઈ છે. એટલે એ ડૉક્ટરે કીધું કે તમે પ્રાઇવેટમાં આ બેનની સારવાર છે જરૂરિયાત છે, તમે ગમે ત્યાં પ્રાઇવેટમાં એડમિટ. એટલે અમે ત્યાંથી એડમિટ થવા માટે કેજે હોસ્પિટલમાં એડમિટ થયા. એડમિટ થયા એટલે અમે સાહેબે કીધું કે તમે ક્યાં ડિલિવરી કરી? હું કહું સાહેબ અમે હેલ્પલેસમાં. આવા ઘણા કેસો હેલ્પલેસમાં આવા બનાવ થયા છે. એટલે અમે હેલ્પલેસમાં દાખલ થયા. અમે બ્લડ, એ ડૉક્ટર કીધું બેનને બ્લડ જરૂર છે, વ્હાઇટ બ્લડ. બ્લડની ત્યાંથી અમે બ્લડ આપ્યું સારવાર માટે. તો એ બેનને સાહેબે જણાવ્યું નથી કે બેનને કિડની, ફેફસા, લીવરમાં બધું ઘણું ઇન્ફેક્શન લાગી ગયું છે. સાહેબે જણાવ્યું બહુ નહોતું. એટલે અમને બેન ઓલા પટાવાળા બેને કીધું કે આ બેનને બહુ ઘણી બીમારી થઈ ગઈ છે. તો તે છતાં અમે સાહેબને પૂછ્યું કે સાહેબ આમાં કંઈ કંઈ રિકવરી આવતી નથી, પાંચ ટકા દસ ટકા, આનું શું કરું? તો કે આ બેનની બહુ ગંભીર ગંભીર બહુ છે એમ, તમારે તમારી રીતે કાર્યવાહી કરો, અમદાવાદ કે રાજકોટ બેનને નીકળી જાવ લઈ. હું કહું કાંઈ વાંધો સાહેબ, અમે તૈયારી કરી. એટલે હું પાછો અહીંયા ગયો એટલે મને દવાનું થેલી આપી. એટલે હું દવા લઈને ત્યાં દેવા ગયો હિરલબેન. એટલે એ લોકો મેં મારા ઘરના કીધું કે મારે પાણી પીવું છે, તો એ લોકોએ પહેલાં પાણી પીવાનું ના પાડ્યું હતું. હું કાંઈ વાંધો, એટલે પાછો હું અહીંયા ગયો ને તો હું કહું સાહેબ પાણી પીવું? તો કે હા તમે પાણી પીવડાવી શકો છો. હું કહું તમે સાહેબ હમણાં પાણી પીવાનું ના પાડતા હતા, અત્યારે કેમ પાણી પીવડાવવાનું? એટલે મારા ઘરના મેં પાણી આપ્યું. એટલે મને ડાઉટ થયો, એવું શંકા થઈ, કેમ પાણી. એટલે પાછો હું નીચે ગયો, નીચેથી પાછો ઉપર લિફ્ટમાં ગયો ને એટલે હું અંદર અહીંયા ઘરી ગયો હતો આઈસીયુમાં. તો મારી વાઈફને ઉઠાડી તો વાઈફ ઉઠી નહીં. એટલે ડૉક્ટર ખીજાણા કે આ ભાઈને કોણ તમે અંદર લઈ આવ્યા, બહાર કાઢો. એટલે હું બહાર નીકળી ગયો.
તો એ બે પછી મૃત્યુ જ સોંપી દીધું એ લોકોએ, ડેટ જ સોંપી દીધી આ લોકોએ, કેજેવાળાએ. એટલે અમે રાજકોટ જતા હતા, રસ્તામાં જ એક્સપાયર થઈ ગયેલા. એટલે ઝાંઝરડા જ અહીંયા કેજે હોસ્પિટલમાં જ એક્સપાયર મૃત્યુ થઈ ગયા હતા. કાલ સવારે બેન દીકરીઓને આવું કાંઈ પણ થાય નહીં, કોઈ કોઈ.